આગામી સોળમી ફેબ્રુઆરીના દિવસે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે જૂનાગઢના વંથલી નગરપાલિકા માટે મતદાન હાથ ધરાવા જઈ રહ્યું છે. ત્યારે વંથલી નગરપાલિકા ચૂંટણી અંતર્ગત આજે મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviyaના હસ્તે કરવામાં આવ્યો હતો. આ શુભારંભ દરમિયાન કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviyaએ દિલ્હી વિધાનસભા ઇલેક્શનને લઈને પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે દિલ્હીમાં લોકો વિકાસને મહત્વ આપે છે, એટલે દિલ્હીના લોકોએ ભાજપને ભવ્ય જીત અપાઈ છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ભાજપ સરકાર દરેકને એનો અધિકાર મળવો જોઈએ એ વાતને પ્રાધાન્ય આપે છે. વધુ વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. વંથલી નગરપાલિકા ચૂંટણી અંતર્ગત આજે મધ્યસ્થ કાર્યાલયનું કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviyaના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો, ત્યારે તેઓએ દિલ્હી વિધાનસભા ઇલેક્શનને લઈને શું કહ્યું તે સાંભળીએ.
તો સત્યાવીસ વર્ષ પછી દિલ્હીની જનતાએ નરેન્દ્રભાઈ મોદી, ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકીને દિલ્હીની અંદર ભવ્ય વિજય અપાવીને દિલ્હીની જનતાને આપદામાંથી મુક્તિ અપાવી છે બદલ જનતા જનાર્દનનો આભાર માનું છું. સાથે સાથે દિલ્હીના કાર્યકર્તાએ પરિશ્રમની પરાકાષ્ઠા કરી છે, એમને પણ અભિનંદન પાઠવું છું. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દિલ્હી જનતા જનાર્દનની સેવામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા કટિબદ્ધ રહેશે.
ત્યારે કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviyaની પ્રતિક્રિયાને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.